પલસાણા તાલુકાના ભૂતપોર ખાતે સ્થિત DGVCLni ઓફિસ પર આજે ખેડૂતોએ હલ્લો મચાવ્યો હતો. હાલમાં ડીજીવીસીએલ દ્વારા મોટે ભાગના ગુજરાત રાજ્યમાં જ્યારે ખેતીની સિંચાઈ માટેની સંપૂર્ણ વીજળી દિવસ દરમિયાન આપવામાં આવે છે, ત્યારે આ ભૂતપોર સબ સ્ટેશનમાંથી ખેતીની વીજળી બે રોટેશનમાં આપવામાં આવે છે. આ રોટેશન પૈકી એક રોટેશન મળસ્કે 5 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી તેમજ બીજું રોટેશન 1 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી આપે છે. ખેડૂતોએ સુરત જિલ્લા ખેડૂત સમાજને સંપર્ક કરી આ ખેતી માટેની વીજળી દિવસ દરમિયાન મળે તે માટે પ્રયત્નો કરવા જણાવ્યું હતું. આથી ખેડૂત સમાજના પ્રમુખ શ્રી પરિમલ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભૂતપોર સબ સેન્ટર ખાતે પહોંચ્યા હતા. ખેડૂતોની માંગણી છે કે અમને પણ આ વીજળી દિવસ દરમિયાન આપવામાં આવે. એમનું કહેવું હતું કે જ્યારે મળસ્કે પાવર ટ્રીપ થાય તો સવાર સુધી એને કોઈ ચાલુ કરવાવાળું નથી હોતું, જેથી કરીને 8 કલાક વીજળી મળવી જોઈએ તેની જગ્યાએ 4 કે 5 કલાક જ મળે છે અને બાકીના કલાક ટ્રીપિંગ આવવાને લીધે વ્યર્થ જાય છે. અને બીજા રોટેશનમાં પણ જો સાંજે 5 વાગ્યા પછી ટ્રીપિંગ આવે તો ત્યાર પછી એને કોઈ રિપેર કરતું નથી, સીધા બીજા દિવસે એને ચાલુ કરવામાં આવે છે. આથી બીજા રોટેશનમાં પણ વીજળી 4થી 5 કલાક જ મળે છે અને એમણે માંગણી કરી હતી કે જ્યાં સુધી તમારી આ સર્કિટનું નિર્માણ નહીં થાય ત્યાં સુધી અમને સવારે 7થી બપોરે 3 અને સવારે 11થી સાંજે 7 વાગ્યા એમ બે રોટેશનમાં વીજળી આપવી. ખેડૂતોની આ માંગણી પર અમલ કરવાની બાહેંધરી આપી હતી. રિપોર્ટર સુજાતા વાઠેર.